Namaste mitro, welcome to my YouTube channel Geet Sangeet. તો આ ચેનલ ઉપર હું દરેક પ્રકારના નવા અને જૂના ગીતો મૂકું છું, ભજન કીર્તન, આરતી, થાળ વગેરે મૂકું છું. જેમાં આજનો આપણો થાળ છે રામદેવપીર નો થાળ. તો ચાલો તેને ગાઈએ. આજ મારે આંગણે આનંદ વર્તાય, આજ મારે આંગણે આનંદ વર્તાય, રામદેવ પીરનો થાળ રે ધરાય. હે આજ મારે આંગણે આનંદ વર્તાય, આજ મારે આંગણે આનંદ વર્તાય, રામદેવ પીરનો થાળ રે ધરાય. સોના રૂપાના બાજોઠ ઢળાય, વીજળો લઈને હું ઢોળું છું વાય. સોના રૂપાના બાજોઠ ઢળાય, વીજળો લઈને હું ઢોળું છું વાય. દેગ મારુડા ઘીરે રેડાય, રામદેવ પીરનો થાળ રે ધરાય. હે દેગ મારુડા ઘીરે રેડાય, રામદેવ પીરનો થાળ રે ધરાય. હે આજ મારે આંગણે આનંદ વર્તાય, રામદેવ પીરનો થાળ રે ધરાય. મેવા મીઠાઈને સુખડી ધરું, શીરો પૂરીને ખીર રે ધરું. મેવા મીઠાઈને સુખડી ધરું, શીરો પૂરીને ખીર રે ધરું. ધારી જલેબીને પેંડા ધરાય, બરફી ભાવે તો ચાખજો જરાક. હે ધારી જલેબીને પેંડા ધરાય, બરફી ભાવે તો ચાખજો જરાક. હે આજ મારે આંગણે આનંદ વર્તાય, રામદેવ પીરનો થાળ રે ધરાય. રીંગણ વાલોડને લીલી ભાજી, વાલ વટાણાને દૂધી તાજી.
હે રીંગણ વાલોડને લીલી ભાજી, વાલવા ટાણાને દૂધી તાજી. ગરમર કેરા અથાણા ધરાય, તીખા ફરસાણને રાયતા ગણાય. હે ગરમર કેરા અથાણા ધરાય, તીખા ફરસાણને રાયતા ગણાય. હે આજ મારે આંગણે આનંદ વર્તાય, રામદેવ પીરનો થાળ રે ધરાય. જળ જમનાની જારી ભરું, પીવાન શીતળ પાણી ધરું. હે જળ જમનાની જારી ભરું, પીવાન શીતળ પાણી ધરું. લવિંગ સોપારીને બીડેલા પાન, મુખવાસ કરીને આવો જરાક. હે લવિંગ સોપારીને બીડેલા પાન, મુખવાસ કરો ને આવો ને જરાક. હે આજ મારે આંગણે આનંદ વર્તાય, રામદેવ પીરનો થાળ રે ધરાય. હે લડી લડી બાપા તમને લાગુ હું પાય, આજ મારું આંગણું પાવન થાય. હે લડી લડી બાપા તમને લાગુ હું પાય, આજ મારું આંગણું પાવન થાય. હે આજ મારે આંગણે આનંદ વર્તાય, આજ મારે આંગણે આનંદ વર્તાય, રામદેવ પીરનો થાળ રે ધરાય. હે આજ મારે આંગણે આનંદ વર્તાય, રામદેવ પીરનો થાળ રે ધરાય. રામદેવ પીરનો થાળ રે ધરાય, રામદેવ પીરનો થાળ રે ધરાય. બોલો રામદેવ પીરની જય.
તો તમને આ રામાપીરનો થાળ કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કર્યા બાદ બેલ આઇકનને પ્રેસ કરજો. નવા વીડિયો સાથે, નવા કોઈ ભજન કીર્તન સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો.